D N T V, a leading local news channel of Vadodara.
બોર્ડની પરીક્ષામાં ખૂબ જ સારા માર્ક્સ મેળવીને વિદ્યાર્થીઓએ માતા પિતા તેમજ ફિનિક્સનું નામ રોશન કર્યું છે. બોર્ડની પરીક્ષામાં ખૂબ જ સારા પરિણામ સાથે વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતા અને ફિનિક્સનું નામ રોશન કર્યું છે. ઓવરઓલ ફિનિક્સના બાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી છે. હંસિકા દેવડીગા નવ્વાણું પોઈન્ટ બાણું પર્સન્ટાઇલ, ખુશી ખીમનાની નવ્વાણું પોઈન્ટ છ્યાસી પર્સન્ટાઇલ, તનિષા વૈશ્ય નવ્વાણું પોઈન્ટ ત્ર્યાસી પર્સન્ટાઇલ, ગૌરી પારેખ નવ્વાણું પોઈન્ટ બ્યાસી પર્સન્ટાઇલ, પ્રાંજલ દવે નવ્વાણું પોઈન્ટ એક્યાસી, ચાર્મી પરીખ નવ્વાણું પોઈન્ટ સિત્યોતેર, નિધિ બેચારા નવ્વાણું પોઈન્ટ પંચોતેર, પ્રીતિ જોશી નવ્વાણું પોઈન્ટ બોતેર, હેત અગ્રવાલ નવ્વાણું પોઈન્ટ અઠ્યાવીસ, હર્ષિત વાઘમસી નવ્વાણું પોઈન્ટ વીસ, મનસ્વી કાછડિયા નવ્વાણું પોઈન્ટ પિસ્તાલીસ, કલરવ ભટ્ટ અઠ્ઠાણું પોઈન્ટ પંચોતેર પર્સન્ટાઇલ સહિત કુલ બેતાલીસ વિદ્યાર્થીઓએ સાયન્સ મેરિટમાં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. શાળાના ફાઉન્ડર અને ડાયરેક્ટર મુકેશ દાદવાણી સાહેબ સાથેની મુલાકાતમાં વધુમાં તેમણે જણાવ્યું કે ફિનિક્સ છેલ્લા તેર વર્ષથી વડોદરાના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપતી સંસ્થા છે. પાછલા ઘણા વર્ષોમાં ફિનિક્સના વિદ્યાર્થીઓએ જેઈઈ, નીટ, HSC બોર્ડ, ગુજકેટ અને એસએસસી બોર્ડમાં શ્રેષ્ઠ પરિણામ આપેલું છે. વર્ષ બે હજાર ચોવીસમાં લેવાયેલ જેઈઈ મેઇન્સની પરીક્ષામાં પણ વડોદરા શહેરમાં સર્વોત્તમ પરિણામ એવું પરિણામ ફિનિક્સના નવ વિદ્યાર્થીએ પરીક્ષામાં નવ્વાણું પર્સન્ટાઇલથી વધુ મેળવીને ઉત્તીર્ણ થયેલા છે. આશા છે કે ધોરણ દસ બોર્ડનું પરિણામ પણ આવું જ શ્રેષ્ઠ આવશે. ફિનિક્સ એ વડોદરાની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા છે, જે સતત અને સૌથી વધુ સારા પરિણામો આપે છે. ફિનિક્સની અન્ય શાખા આણંદ, કોટા, રાજસ્થાનમાં પણ કાર્યરત છે.
खिलाओ खिलाओ।
નમસ્તે, ગુડ આફ્ટરનૂન. હું પૂજા દાદવાની, મુકેશ સર અ, જોડે મેનેજિંગ ડાયરેક્ટરમાં છું અને એચઓડી બાયો ફેકલ્ટી છું. જેવી રીતે સરે જણાવ્યું કે આપણું આ જે આપણું એ વન ગ્રેડ, બાર A one grade, overall A one grade આવ્યા અને ચાલીસ જેટલા આપણા સાયન્સ એ વન ગ્રેડ છે અને ઓવરઓલ આપણા ninety eight P R above સો જેટલા બાળકો આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે અને આવ્યા છે આપણા બાળકો. સો ઓવરઓલ ખૂબ જ સરસ રિઝલ્ટ આવ્યું છે. સો હું બધા જ બાળકો અને એમના વાલીઓને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેટ કરું છું અને જે ટીમ છે, એમડી સર છે અને એમની સાથે જે પૂરી ટીમ છે, ફિનિક્સની ટીમ, એમને બહુ જ મહેનત કરી છે. હું એમને પણ સાથે સાથે કોંગ્રેચ્યુલેટ કરું છું અને સેમ આપણા જે આવાવાળા બાળકો છે એમને હું પ્રેરિત કરવા, ઇન્ફ્લુઅન્સ કરવા માગું છું કે એ લોકો બી આવી રીતથી વધારેમાં વધારે મહેનત કરીને આવું જ સરસ પરિણામ લાવે અને આનાથી પણ સારું પરિણામ લાવે. Thank you.
હું મુકેશ દાદવાની, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ અને સ્કૂલના ડાયરેક્ટર. આજ રોજ ધોરણ બાર સાયન્સનું પરિણામ આવેલ છે. અમારા આશરે સાતસોથી આઠસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એમાં બાર ઓવરઓલ એ વન ગ્રેડ, ચાલીસથી વધારે વિદ્યાર્થીઓ સાયન્સ મેરિટમાં પીસીએમ, પીસીબી સબ્જેક્ટમાં એ વન ગ્રેડ મેળવેલ છે અને સોથી વધુ વિદ્યાર્થીઓ, એનાથી પણ વધારે વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવેલ છે અને ઓવરઓલ જે પાસિંગ છે એ સત્તાણુંથી અઠ્ઠાણું ટકાની ઉપર અમારું આવેલ છે. આ વર્ષે પરિણામ ખૂબ જ સરસ આવેલ છે. એનું એક કારણ કે બચ્ચાઓએ જબરદસ્ત સખત મહેનત કરે છે. જોડે જોડે જનરલ ઓપ્શન હતા તો એનાથી પણ થોડોક બચ્ચાઓને ફાયદો જોવા મળેલ છે. અમારી ચાર બ્રાન્ચ પર આ વર્ષે બાર સાયન્સ બાળકોએ પરીક્ષા લખી. મકરપુરા ડીમાર્ટની બાજુમાં ફિનિક્સ, કારેલીબાગ, વાસના તક્ષ કોમ્પ્લેક્સ અને આણંદ વિદ્યાનગર રોડ, આ ચાર સંસ્થાઓ જે અમારી ફિનિક્સ ગ્રુપની છે એમાંથી ટોટલ આશરે આઠસો બાળકોએ પરીક્ષા આપી અને ખૂબ જ સરસ પરિણામ બાળકોએ મેળવેલ છે. બાળકોને ખૂબ ખૂબ અભિનંદન અને આવી જ રીતે આવતા વર્ષે પણ પરિણામ આવે એવી બાળકોને શુભેચ્છાઓ.
मेरा नाम हंशिका देवाडिगा है। मैं फिनिक्स स्कूल की स्टूडेंट हूँ। मेरा परसेंटेज निन्यानवे पॉइंट नौ दो पी आर था और मेरे केमिस्ट्री में हंड्रेड है और बायो में सत्तानवे है। और मेरा आने वाले जो जूनियर्स या जो जो अपना बोर्ड में जो अच्छा करना चाहते हैं, उनसे यही कहूँगी कि मेहनत करते ही रहे, भले ही कम मार्क्स आए, उससे कोई टेंशन नहीं लेना है। बार बार वही चीज़ पढ़नी है, जो सर बोले वही करने का और कोई प्रैक्टिस प्रैक्टिस करते ही रहने की, थियरी की प्रैक्टिस मेन और एम सी क्यू भी प्रैक्टिस करते रहने का, पी वाई क्यू देखने का और सर का गाइडेंस फॉलो ही करने का हमेशा और भटकने का नहीं रास्ते से। Thank.